Hello friends, હું છું Kirtika. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. થંબનેલ જોઈને તમે સમજી ગયા હશો કે આજે આપણે કયા ટોપિક પર વાત કરવાના છીએ. તો હું આજે લગભગ 2 વર્ષથી હું વિડીયો જે છે એ હું રેગ્યુલર અપલોડ નથી કરતી, વીકમાં એકવાર અથવા તો 2 વીકે એકવાર. તો ઘણો બધો એવો લાંબો ટાઈમ નીકળી જતો હોય છે કે હું વિડીયો રેગ્યુલર નથી કરી શકતી હોતી. પણ એવું તમને લોકોને એવું પણ પ્રશ્ન થતો હશે કે કદાચ હું ચેનલ બંધ કરવાની છું અથવા તો હવે પછી મારા કોઈ કુકિંગ વિડીયો નહીં આવે. તો આવું કંઈ જ નથી. કુકિંગ મારું એક પેશન છે, મારું આર્ટ છે, તો હું આને ક્યારે પણ છોડવાની નથી. જ્યાં સુધી યુટ્યુબ છે ત્યાં સુધી મારી આ ચેનલ પણ રહેવાની છે અને મારી રેસીપી પણ આવતી રહેશે. પણ આની પાછળનું એક મોટું રીઝન હતું કે હું રેગ્યુલર વિડીયો નથી લાવતી, કારણ કે મારે 7 વર્ષની બેબી છે અને 1 વર્ષનું મારે બાબો છે. તો આ બંનેને સાચવવાનું, મારી મોટી બેબીને ભણાવવાનું, પ્લસ મારા નાના બાળકને સાચવવાનું અને પ્લસ ઘરનું પણ બધું જ કરવાનું, અને પ્લસ હું જે આ યુટ્યુબ ઉપર વિડીયો અપલોડ કરું છું તે પણ બધું જ મારે મારા જાતે કરવાનું હોય છે. તો તમે સમજી શકો છો કે આટલું બધું એક સાથે આપણે મેનેજ ના કરી શકીએ, સાથે જ્યારે કોઈ નાનું બાળક હોય. તો બસ આ જ મારું કારણ હતું. અને હવે પછી હું વિડીયો રેગ્યુલર કરવાની છું, તો એના માટે જ હું આજે તમારી સામે આવીને આ વાત કરી રહી છું કે હવે પછી મારું એક સેટઅપ તમને જોઈને તમે સમજી ગયા છો કે બધા વિડીયો કરતાં આજે કંઈક અલગ છે. તો હવે પછી હું રેગ્યુલર થવા માંગુ છું, એટલે પ્લીઝ મને ખૂબ જ સપોર્ટ કરો. મારા જે જૂના સબસ્ક્રાઈબર છે તે ઘણા બધા લોકોને શેર કરો તમે મારી વિડીયો, મારી ચેનલને, અને લાઇક પણ કરો. અને જેમને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો. હું તમારી માટે ખૂબ જ નવા નવા વિડીયો લઈને આવતી રહીશ. અને કુકિંગ રિલેટેડ તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને પણ જણાવતા રહેજો. અને હવે પછી આપણે વીકમાં 2 વાર વિડીયો અપલોડ કરીશું, મંગળવાર અને શુક્રવાર. તો હવે પછી હું રેગ્યુલર વિડીયો અપલોડ કરવાની છું તેની હું ખાતરી આપું છું. તો પ્લીઝ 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 મને ખૂબ જ સપોર્ટ કરજો અને લાઈક કરજો ચેનલને. ફરીથી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. Bye bye.